Suratમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભંગારના ધંધાના નામે એક શખ્સે ઓગણીસ કરોડનો ચૂનો લગાવ્યો. એકસો ને પચીસ કરોડનું ટ્રાન્ઝેક્શન કરીને બનાવટી બિલો દર્શાવી કૌભાંડ આચર્યું. તો ડીજીજીઆઈની ટીમે કરચોરી કરનારા યુસુફ અબ્દુલ ગફૂરની ધરપકડ કરી છે. આરોપીએ એમએસ સ્ક્રેપના નામે કંપની ખોલી. ન્યૂ નાલબંધ ટ્રેડિંગના નામે પણ આરોપીઓએ ધંધો શરૂ કર્યો હતો. હવે નકલી કંપનીઓના નામે બોગસ બિલ બનાવીને ટ્રાન્ઝેક્શન કરતો હતો. સરકારને ચૂનો લગાડીને આરોપી પોતે ગોરાટ રોડ પર આલીશાન ફ્લેટમાં રહેતો હતો, પણ કારી ન ફાવી અને પકડાઈ ગયો. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર. ધ્રુવ, Suratમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું કાર્યવાહી?
જી બિલકુલ, ડીજીજીઆઈની ટીમે Suratમાં કરોડો રૂપિયાના જીએસટી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં ભંગારના ધંધાના નામે એકસો પચીસ કરોડનું જંગી ટ્રાન્ઝેક્શન કરીને સરકારને ઓગણીસ કરોડનો ચૂનો લગાવ્યો હતો. આ કેસમાં મુખ્ય જે આરોપી છે જે શેખ યુસુફ અબ્દુલ ગફૂર ની જે છે તે ડીજીજીઆઈ ની ટીમ દ્વારા જે છે તે ધરપકડ કરવામાં આવી છે અને તેને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યો હતો અને કોર્ટમાં રજૂ કર્યા બાદ ચૌદ દિવસ કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો છે. એટલે ખૂબ જ મહત્વની કામગીરી અત્યારે આ પોલીસની કહી શકાય. જીએસટી વિભાગના આ પ્રકારના દરોડા છે અને દરોડામાં પોલીસે એકસો પચીસ કરોડનું આખું કૌભાંડ પકડી પાડ્યું છે. ખાસ કરીને નકલી પેઢી બનાવવામાં આવતી હતી. આરોપીઓ દ્વારા સૌપ્રથમ એમ એમ એસ સ્ક્રેપ નામે પેઢી ખોલી હતી, ત્યારબાદ ન્યૂ નાલબંધ ટ્રેડિંગના નામે પણ ધંધો શરૂ કર્યો હતો અને આ પ્રકારે નકલી પેઢીઓ ખોલીને તેનો માલનો જે વાસ્તવિક હેરફેર જે છે તે વિના માત્ર બોગસ બિલ બનાવીને, એટલે બિલ વગર જ આખા કરી દેવામાં આવતા હતા. અને આ બનાવટી બિલિંગના કારણે આરોપીઓએ સરકાર પાસેથી ઓગણીસ કરોડ રૂપિયા વસૂલી લીધા હતા. ઇનપુટ ટેક્સ ક્રેડિટના નામે આ રૂપિયા વસૂલી લીધા હતા, જેની જાણ ડીજીજીઆઈને થતા તાત્કાલિક તેમાં કાર્યવાહી કરી છે અને આની ધરપકડ કરી અત્યારે ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડી પર મોકલવામાં આવ્યો છે.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.